એ તું આ બાજુ આવતો રે.
બ્રિજ ઉપર બ્રિજ તૂટે છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું ઘમંડ કેમ નથી તૂટતો? કેમ એક બાદ એક એવા પ્રતિક્રિયાઓ લઈને નેતાઓ આપણી સમક્ષ આવે છે જે સાંભળીએ તો આપણને પણ વિચાર આવે કે સાલું આટલા બધાના જીવ જાય છે તો પણ આપણા પેટનું પાણી નથી હલતું. હજી તો જે આણંદ અને વડોદરાને જોડતો જે ગંભીરા બ્રિજ છે એ ધારાશાહી થયો, 23 ગાળામાંથી એક ગાળો તૂટી ગયો. એટલું એકદમ સામાન્ય રીતે એકદમ સરળ ભાષામાં સત્તા પક્ષના નેતાઓ ટ્વીટ કરીને લખી રહ્યા છે, પણ કોપી પેસ્ટ લખવાની એમની તસ્તી નથી, સમય નતો, કોપી પેસ્ટ કરીને લખી રહ્યા છે કે ગંભીરા બ્રિજના 23 ગાળામાંથી એક ગાળો ધારાશાયી થયો છે. અલ્યા ભલા માણસ, 21 લોકોના કમકમાટી ભર્યા મોત થઈ ગયા એ ગંભીરા બ્રિજ તૂટ્યો એના પછી. એક પરિવારને તો હજી લાશ મળી નથી, એટલે એમને શું કર્યું, પૂતળા દહન કરી દીધું, પૂતળું બનાવીને પછી અંગની સંસ્કાર કરી દીધા. આ છે લાગણીઓ જે હજી સુધી લોકોને મળી નથી, હજી એની તો શાહી સુકાઈ નથી. ગંભીરા બ્રિજ હજી પણ ક્યાંક ને ક્યાંક સામે આવે છે. અને પાછું બીજા Junagadh જિલ્લાના માંગરોળ પાસે આજક ગામે આવેલા બ્રિજ તૂટતા હિતાચી મશીન અને હિતાચી મશીન ત્યાં કામગીરી થતી હતી અને કામગીરી દરમિયાન જ આખો જે પુલ છે, બ્રિજ છે એ નીચે ખાબક્યો. હાલાકી ચમત્કારિક બચાવ થયો છે, 15થી 20 લોકોનો આબાદ બચાવ થયો છે, કોઈને જાનહાનિ થઈ નથી. પરંતુ 100 વર્ષની આવદા ધરાવતા બ્રિજને શું થઈ જાય છે કે હજી તો થોડાક દિવસો પછી બનાવ્યા પછી થોડાક વર્ષો પછી આ બધા પડી જાય છે. એટલે હવે એક બાદ એક બ્રિજ પર નિરીક્ષણ કરવાનું ચાલુ કરી દીધું છે, લાગતા વળગતા અધિકારીઓ નિરીક્ષણ કરવાનું ચાલુ કરી દીધું છે. સવાલ એ છે કે હવે કેમ આંખો ખુલે છે તમારી? અત્યાર સુધી તમારા આંખો પર પટ્ટા હતા? શું તમને નહોતું દેખાતું કે ભાઈ જે તે બ્રિજની ઘટના આવી બની શકે છે તો આપણે ત્યાં જઈને તેનું મરામત કરીએ, સમારકામ કરવાનું હોય તો એ આપણે કરી દઈએ? પણ ના, એવું સરકાર નથી કરતી. એટલે કહું છું કે બ્રિજ ઉપર બ્રિજ તૂટી રહ્યા છે, પરંતુ સત્તા પક્ષ એ અધિકારીઓનું ઘમંડ કેમ નથી તૂટતું? અને પછી કોઈ પૂછે એટલે શું કહીને જતા રહેશે કે ભાઈ જે થયું એના પર દુઃખ છે, અમે લાગણી વ્યક્ત કરીએ છીએ, જે મર્યું એના પર સાતત્વના પાઠવીએ છીએ. સાતત્વના પણ કેવી પાઠવે છે? કોપી પેસ્ટ કરીને ટ્વીટ કરીને લોકોને જણાવી દે છે કે ભાઈ આ ફલાણા ફલાણા અધિકારી આના પર બોલ્યા હતા. શરમ ત્યારે આવે છે જ્યારે કોઈ કાર્ય નથી થતું. શરમ ત્યારે આવે છે કે જેને મત આપ્યા છે, જેને જીતાડ્યા છે, એ ખાલી બસ આપણી લાગણીઓ પર, આપણા પ્રેમ ઉપર હસીને ખાલી જતા રહે છે, ખાલી બે ત્રણ શબ્દો બોલીને જતા રહે છે. ત્યારે દુઃખ થાય છે કે કેમ આવું છે.
ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, પરંતુ સવાલો વચ્ચે પ્રતિક્રિયાની રાહ આપણને હોય છે કે કોઈ અધિકારી સારો એવો જવાબ આપે ને આપણે હાશકારો લઈએ કે ભાઈ ચલો કંઈક સારો જવાબ તો આપ્યો, પરંતુ એ આશા પણ આપણી પૂરી નથી થતી. જીવના જોખમે કામ થઈ રહ્યું હતું તેવા સ્થાનિક લોકોના આરોપ છે. સ્થાનિકો આક્ષેપ અને આરોપ કરી રહ્યા છે કે સમારકામ પૂરું જોખમ રાખીને કરવામાં આવી રહ્યું હતું. કોઈ સુરક્ષા વ્યવસ્થા નહીં હોવાથી આવા અકસ્માતો સર્જાય છે. આ રસ્તો છે, જાહેર રસ્તો છે, હજારો વાહનો પસાર થાય છે. અહીં કામ કરવાની યોગ્ય તૈયારી વગર લોકોનો જીવ સાથે રમત થઈ રહી છે એવું સ્થાનિક રહીશોએ જણાવ્યું છે. આટલું તો ઠીક, પણ પુલ તોડતાની સાથે કામગીરી વખતે જે સ્લેબ છે નીચે પડ્યો, હિતાચી મશીન જે છે એ પાણીની અંદર ખાબક્યું, 15થી 20 લોકોનો આબાદ બચાવ થયો છે. તમે સ્ક્રીન પર દ્રશ્ય જોઈ શકો છો. આવું કેમ થઈ રહ્યું છે? એક બાદ એક આ પુલ કેમ તૂટી રહ્યા છે એ સરકારને વિચારવાની જરૂર છે. હવે જ્યારે પુલ તૂટ્યો કેવા દ્રશ્યોનો માહોલ હતો ત્યાં આગળ જોઈએ એક વખત.
છોકરાઓને જોજો ભાઈ, છોકરાઓને જોજો. ભાઈ ભાઈ ઓલા ભાઈ, છોકરાઓનું ધ્યાન રાખજો.
ભાઈ અહીંયા હતો ઈ?
કોણ હતો?
પ્રવીણ લાગ્યું નથી ને કઈ?
લાગ્યું નથી ને કોઈને કઈ?
ઉભરી જાને લીન પર ના કાઢો.
બોલો ભાઈ.
હજી તો હું તને કહેતો ને પેલા હેઠેથી પાણા પડ્યા.
મેં તને કીધું ભાઈ.
ઉભી રે, ઉભી રે, માર દીકરો, ઉભી રે, માર દીકરો. લાગ્યું ને વાંધો નહીં, આપણે દવાખાને જઈએ.
જરીક સોલા. એ એ તું આ બાજુ આવતો રે.
એટલે બધું શું કામ હોય?
નથી આવ્યો ને?
અંદર કોઈ નથી ને? આ અંદર કોઈ નથી ને ભાઈ? હવે બાપુ.